ભળકોદરા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર માથાભારે ઈસમે સમયે યુવક પર ચપ્પો વડે હુમલો કરનાર આરોપીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો મારા છોકરાને કોણો માર્યો કહી આવ ચપ્પો વડે વિનસ પટેલ ઉપર તૂટી પડ્યો હતો ઇજાગ્રસ્ત વિનશ સારવાર અર્થે ખસેડી પોલીસ તપાસ શરૂ કરી હતી અંકલેશ્વરના ભળકોદરા ગ્રામ પંચાયત ફળિયામાં રહેતા વિનશ પટેલ તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ પોતાના ઘરે હતા તે દરમિયાન તેઓના મિત્રનો ફોન આવ્યો હતો અને પોતે ગામના સમસનવાળા ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમી રહ્યો હોવાનું જણાવ્યું હતું જેથી વિનેશ પટેલ પણ ક્રિકેટ રમવા ગયા હતા જેઓ મેચ રમી ગ્રાઉન્ડની બહાર પોતાની બાઇક પર બેસી મોબાઈલ ફોન પર વાત કરી રહ્યા હતા તે દરમિયાન ગામની નવી નગરીમાં રહેતો નીલેશ રમણ પટેલ ત્યાં આવી મારા છોકરાને કોણે માર્યો કહી આવેશમાં આવી જઈ ચપ્પુ વડે વિનેશ પટેલ ઉપર તૂટી પડ્યું હતું અને પેટ તેમજ છાતીના ભાગે ચપ્પુ મારી ઈજાઓ પહોંચાડી હતી ઈજાને પગલે ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વર ઇએસઆઈસી હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હુમલાકુલ નીરજ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અઢાર મુજબ ગુનો નોંધ્યો હતો પોલીસે આ મામલામાં ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે